નર્મદાના સ્વામી દયાનંદ આશ્રમશાળા ખાતે બાળકોને ચપ્પલ વિતરણ કરાયા હતા. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે સ્વામી દયાનંદ આશ્રમ શાળા ખાતે અભ્યાસ કરતા ધોરણ 1થી 8ના બાળકોને પગરખાની પરબ અંતર્ગત અભિયાન ચલાવતા મહેન્દ્ર પ્રજાપતિ દ્વારા બાળકોને ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં તેઓની સાથે આશ્રમ શાળાના શિક્ષકો તેમજ માંગરોળના વતની મહેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. ચપ્પલ વિતરણને લઈને બાળકોમાં ખુશીની લહેર જોવા મળી. બાળકોએ પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી.
અને એટલા માટે અહીંયા ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું છે. મૂળ વસ્તુ એ છે કે જેની પાસે નથી એને આપવું એ આપણો ધર્મ છે. એ કાર્ય સમજી, આ કોઈ ગરીબોની સેવા છે એવું નહીં, પણ જેની પાસે નથી એને સહયોગ કરવા માટે થઈ ને આપે મને અહીંયા મને સેવાનો તમારો સહયોગ મળ્યો, તમારા આશીર્વાદ મને મળે એના માટે અહીંયા હું આવ્યો.
જયંતિભાઈ છે. અમારી શાળાનું નામ શ્રી સ્વામી દયાનંદ આશ્રમ શાળા ગરુડેશ્વર છે. અમારી શાળામાં શ્રી મહેન્દ્રભાઈ પ્રજાપતિ માંગરોળથી અમને ચંપલ વિતરણ કરવામાં આવ્યા છે. એમને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અમને ખૂબ આનંદ થયો.
મારું નામ ડુબિલ દીપ્તુબેન જયંતિભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી સ્વામી દયાનંદ આશ્રમ શાળા ગરુડેશ્વર છે. અમને શ્રી મહેન્દ્રભાઈ પ્રજાપતિ દ્વારા પગરખા આપવા બદલ ધન્યવાદ. Thank you.